નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. રંગો ખુશીઓનો તહેવાર એટલે હોળી. આખા દેશમાં હોળીનો તહેવાર ખૂબ ધામધૂમથી રંગેચંગે ઉજવાય છે, ત્યારે સુરતના કામરેજમાં પણ આવું થાય છે, પણ થોડું અલગ થાય છે. અહીં હોળીમાં લાકડાની જગ્યાએ ગાયના છાણાનો ઉપયોગ કરવામાં આવે છે અને ઇકો ફ્રેન્ડલી હોળી ઉજવાય છે. આ હોળીની તૈયારીઓના દ્રશ્યો છે સુરત જિલ્લાના કામરેજની કરુણાસાગર સોસાયટીના, જે નાના બાળકોથી લઈ યુવાનો, વડીલો બધા ભેગા મળી હોળિકા દહનની તૈયારી કરી રહ્યા છે. પણ અહીં ખાસ વાત એ છે કે આ સોસાયટીના લોકો વર્ષોથી હોળી પ્રગટાવવા માટે લાકડાનો ઉપયોગ નથી કરતા. કરુણાસાગર સોસાયટીના રહીશો માત્ર ગાયના છાણાનો ઉપયોગ કરે છે અને ઇકો ફ્રેન્ડલી હોળી મનાવે છે. અહીંના રહીશોનું માનવું છે કે હોળીમાં જલાઉ લાકડાનો મોટા પાયે આખા દેશમાં ઉપયોગ થાય છે, જેના માટે મોટા પાયે વૃક્ષો કપાય છે અને પર્યાવરણને પણ નુકસાન થાય છે. છાણાથી પ્રગટાવવામાં આવતી હોળીથી પર્યાવરણને નુકસાન નથી થતું અને વાતાવરણ પણ કોઈ અસર પડતી નથી.
મારું નામ તુલસીભાઈ પ્રેમજીભાઈ પટેલ, કરુણાસાગર સોસાયટી, કામરેજ.
તુલસીભાઈ, આ કયા પ્રકારની તમે હોળી પ્રગટાવો છો તમે?
આપણે આ હોળીનો તહેવાર આપણો ભારતીય પરંપરા મુજબ આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે, જે દરેક જગ્યાએ અમુક લોકો વૃક્ષ કાપીને પણ હોળી પ્રગટાવી રહ્યા છે. પણ અમારી આ સોસાયટીની વર્ષોથી પરંપરા એવી છે કે ગાયના છાણ દ્વારા, એમાં તૈયાર કરેલા છાણા દ્વારા અમે આ હોળી, આખી ઇકો ફ્રેન્ડલી હોળી બનાવીએ છીએ અને એ ઇકો ફ્રેન્ડલી હોળીનું આયોજન કરી અને સૌ સાથે સાથે ભેગા મળીને હોળીને પ્રગટાવીએ છીએ ને આ રીતે અમારી કરુણાસાગર સોસાયટી ઇકો ફ્રેન્ડલી હોળી મનાવી રહી છે, જેથી કરીને પર્યાવરણને નુકસાન ઓછું થાય.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.